હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવ્યો છું 1લી અને 2જી સપ્ટેમ્બરના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને એક માર્ક ચોક્કસથી અપાવશે. પરંતુ એ પહેલા અગત્યની જાહેરાત. જો તમે ડીવાયએસઓની પરીક્ષામાં બેસવાના હોય અને તમે મારો લાસ્ટ 6 મંથનો વિડીયો ના જોયો હોય તો તમને નુકસાન થશે, કારણ કે મેં ફક્ત ને ફક્ત 200 ક્વેશ્ચન જ ને પણ મસ્ત ડિટેલ એનાલિસિસ સાથે ભાગ 2 અને બે ભાગ બે એક અને ભાગ 2માં મૂક્યા છે. તો તમે એ મારા વિડીયો મારી ચેનલ પર જઈને એક વખત જોઈ લેજો અને એ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો અને સાથે સાથે વિડીયોને લાઈક પણ કરી દેજો. અને તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં, ખરું ને ફ્રેન્ડ્સ? જેથી કરીને તમને આવનારા વિડીયોની માહિતી મળતી રહે. હવે તમે ગુજરાતનું લોક સાહિત્ય વારસાથી પણ તમે વંચિત ના રહેવું હોય તો એમાં મેં જે ગુજરાત સરકારની ઇન્ફોર્મેશન ડિપાર્ટમેન્ટની બુક છે એમાંથી જ ક્વેશ્ચન નીકાળ્યા છે અને હસુતાબેન સેંદાણીની બુકમાંથી, તો તમે એ પણ સમજી શકો છો કે કેટલો સરસ મજાનો કન્ટેન્ટ હશે. એક વખત તમે ત્યાં જાઓ અને જુઓ, પછી તમે વિડીયોની લિંક શેર કરજો, તમે ફરી વખત ચોક્કસથી આવશો. અને બંને વિડીયો પાર્ટ 1 અને પાર્ટ 2 છેલ્લા 6 મહિનાના કરંટ અફેર જોવાનું ભૂલતા નહીં. અને ત્રીજો પોઈન્ટ કે આજે હું અપકમિંગ 2 વિડીયો લઈને આવું છું. આના પછી મારો તરત આવશે પદ અને પદાધિકારીઓનો વિડીયો, જે તમને આવનારી પરીક્ષામાં ખૂબ ઉપયોગી થશે. તો ચાલો બિલકુલ પણ સમય બગાડ્યા વગર હવે શરૂ કરી દઈશું આપણા આજના ટોપિક ઉપર. અમદાવાદમાં ડાયલ 112 હેઠળ જનરક્ષક પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું? હર્ષ સંઘવી, અમિત શાહ, ભૂપેન્દ્ર પટેલ કે ઋષિકેશ પટેલ? બોલો. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી, અમિત શાહ. યાદ રાખજો. ઓકે, સરકારના ગૃહ વિભાગે 112 જનરક્ષક પ્રોજેક્ટના રૂપમાં ગુજરાતની સુરક્ષાને સુનિશ્ચિત કરવા માટે ઐતિહાસિક પગલું ભર્યું છે. તેમજ ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશન દ્વારા 217 કરોડના ખર્ચે નવનિર્મિત મકાનો અને ઓફિસો અને કુલ 1000 પોલીસ વાહનોનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું છે. યાદ રાખજો પોઈન્ટ્સ. ગાંધીનગરના માણસા પોલીસ સ્ટેશનને બીઆઈએસ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. તમને સિમ્પલ ક્વેશ્ચન વન લાઈનમાં પૂછાઈ જાય. અત્યાર સુધી પોલીસ માટે 100, એમ્બ્યુલન્સ માટે 108, ફાયર સર્વિસ માટે 101, મહિલા હેલ્પલાઇન માટે 181, ચાઇલ્ડ હેલ્પલાઇન માટે 1098, બરાબર? અને આપત્તિ માટે 1070, એમ અલગ અલગ ટોલ ફ્રી નંબર હતા જે ભૂલાઈ દેવાતા હતા, રાઈટ? તો હવે એ બધાને કમ્બાઈન કરીને 112 નંબર લોન્ચ કરી દેવામાં આવ્યો છે. લગભગ એની પાછળ 92 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવશે. અને તમને મેં પ્રૂફ આપ્યું છે, બરાબર, બધી સેવાઓનું. હવે એમાં તમને લખેલું છે, શું કહે છે? તો ડાયલ 112 રિસ્પોન્સ સેન્ટરમાં computer aided dispatch system, voice logger, caller location based services, જનરક્ષક વાનમાં mobile data terminals, wireless set અને બોડી વોર્ન કેમેરા જેવી ટેકનોલોજી ઉપયોગ કરવામાં આવી છે. એનું ક્યાં ચાલશે રિસ્પોન્સ સેન્ટર? અમદાવાદમાં 24 અવર ચાલુ રહેશે, રાઈટ?
હવે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું આયોજન કરવા જઈ રહ્યું છે કોણ? ગુજરાત, બરાબર? ગુજરાત લખવાનું રહી ગયું છે. તો એનું લોન્ચિંગ ક્યાં થશે? અમદાવાદ, રાજકોટ, ખેડા કે નડિયાદ? હવે તમે એમ કહેશો કે મેમ, તમે વીજીઆરસી તો મહેસાણાના બહુચરાજીમાં યોજાવાની છે એવું કહ્યું છે તમે. હા, તો એ સાચું છે, પરંતુ આના માટેનું જે લોન્ચિંગ શરૂ થાય છે, પહેલો ફેઝ એ છે, તો એ ક્યાં યોજાશે? તો એ યોજાશે ઓપ્શન એ, અમદાવાદ. હવે આ નવતર પહેલ છે, બરાબર? આ અવસરે ગુજરાતમાં વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનો લોગો, ડેલિગેટ્સ પાર્ટનરશિપ માટે તૈયાર કરાયેલ user friendly website, mobile app તેમજ બ્રોશરનું લોન્ચિંગ કરવા માટે અમદાવાદમાં યોજાયું છે, બરાબર? લોગોમાં ગુજરાતનું વૈવિધ્ય દર્શાવવામાં આવ્યું છે. હવે વીજીઆરસી ની ચાર સમિટ થવાની છે, બરાબર? રિજનલ સમિટ તમે કહેતા હતા કે હા, તો રિજનલ સમિટ પહેલા જે શરૂ થવાની છે એ પહેલા બધાને જાહેર કરવામાં આવી, ભેગા કરવામાં આવે લોકો, એક પ્રકારનું સમજી લો મેળવાડો, રાઈટ? તો ચાર છે: ઉત્તર ગુજરાતની મહેસાણામાં, કચ્છ સૌરાષ્ટ્રની રાજકોટમાં, દક્ષિણ ગુજરાતની સુરતમાં અને મધ્ય ગુજરાતની વડોદરામાં યોજાશે. આ તમે યાદ રાખી લેજો, આવનારી ડીવાયએસની પરીક્ષામાં આ ક્વેશ્ચન હશે. 76માં વન મહોત્સવમાં રાજ્ય કક્ષાએ ઉજવાયો, તેની થીમ શું હતી? એક પેડ કે માં કે નામ, Zero waste, green Gujarat, clean Gujarat. તો એની થીમ હતી zero waste, option B, zero waste. શું થીમ હતી? Zero waste. Okay. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, શ નહીં, ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને, તમને ખ્યાલ જ છે, ઝીરો વેસ્ટની થીમ સાથે 30 ઓગસ્ટના રોજ ખેડા જિલ્લાના ગળતેશ્વર ખાતે વન પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા, રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રોગ્રામ યોજાયો હતો, જ્યાં ગળતેશ્વર વન લોન્ચ કરવામાં આવ્યું છે, બરાબર? પછી નેશનલ કમિશન ફોર વુમન દ્વારા નારી રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો. નારી 2025નો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો, તો એમાં સૌથી સુરક્ષિત શહેરમાં કયું શહેર પ્રથમ સ્થાને આવ્યું છે? ધ્યાન રાખજો, આપણું અમદાવાદ, ગાંધીનગર ક્યાંય નથી. બોલો બોલો બોલો. હવે કોહિમા, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર કે નવી દિલ્હી? બોલો ફટાફટ, તમને ખ્યાલ હશે.
ચલો, નારીનું ફૂલ ફોર્મ મેં લખ્યું નથી, હું કહી દઉં છું તમને, બરાબર? પહેલા તો આપણે જોઈ લઈશું ઓપ્શન એ, કોહિમા. નાગાલેન્ડની રાજધાની મહિલાઓ માટે સૌથી સેફેસ્ટ સિટી છે. નારી એટલે National Annual Report and Index, National Annual Report and Index, નારી, બરાબર? નેશનલ કમિશન ફોર વુમન દ્વારા બહાર પાડવામાં આવે છે. 31 શહેરોની 12,770 મહિલાઓનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. 31,003, અરે, 31 શહેરોની 12,770 મહિલાઓનો અભ્યાસ કરવામાં આવ્યો હતો, જેમાં 60% મહિલાઓ પોતાના શહેરમાં પોતે સુરક્ષિત હોવાનો દાવો કર્યો હતો. 40% પોતાને અનસેફ મહેસૂસ કરે છે, રાઈટ? હવે તમને ખ્યાલ છે, 18થી 24 વર્ષની મહિલાઓ સૌથી વધારે અનસેફ છે એવું માનવામાં આવે છે, રાઈટ? હવે મોટાભાગની મહિલાઓએ મૌખિક ઉત્પીડન વિશેની વાત કરી હતી કે એ લોકો સાથે મૌખિક ઉત્પીડન વધારે થાય છે, કે કેવું અબ્યુઝિંગ વર્ડ્સ બોલવા, ગંદી અશ્લીલ વાતો કરવી, એ બધું એનો ભોગ વધારે બને છે મહિલાઓ. ટ્રાન્સપોર્ટ, તો ટ્રાન્સપોર્ટમાં પણ સૌથી વધારે ભોગ મહિલાઓ બને છે અશ્લીલતાનો, અશ્લીલ ટચનો ને એનો, રાઈટ? પછી એનસીઆરબી મુજબ, એટલે નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો મુજબ, ફક્ત 7% મહિલાઓ જ તેમની સાથે થયેલી દરેક પ્રકારની હિંસાની ફરિયાદ નોંધાવે છે, એ કોઈ પણ પ્રકારની હિંસા હોય. 53% મહિલાઓ કાર્યસ્થળ ઉપર પોશ નીતિ લાગુ છે કે નહીં તેનાથી માહિતગાર નથી. હવે પોશ શું છે? તો Prevention of a Sexual Harassment of a Woman at a Work Place. પૂરું નામ યાદ રાખજો, Prevention of a Sexual Harassment of a Womens at a Work Place. યાદ રાખજો, 2013માં તેને શરૂ કરવામાં આવી હતી. તો મોટાભાગની મહિલાઓને એ વિશે ખ્યાલ નથી હોતો. હવે આપણે ભારતના સાત સૌથી સુરક્ષિત શહેરો જોઈ લઈશું. તો સૌ પ્રથમ છે નાગાલેન્ડ, ત્યારબાદ સેકન્ડ નંબર પર વિશાખાપટ્ટનમ, થર્ડ નંબર પર આઇઝોલ, ચોથું ગંગટોક. પ્રથમ ચાર યાદ રાખજો. અમદાવાદ 10મું છે, એ પણ યાદ રાખજો. ગુજરાતનું પૂછાશે એટલા માટે. First Kohima, Visakhapatnam, Aizawl, right? First top three and then Ahmedabad આપણું 10મું. સૌથી વર્સ્ટ તો દિલ્હી છે, કલકત્તા છે, એ બધા સૌથી વર્સ્ટ છે. આ તમને આપેલા છે. કોલકાતા, દિલ્હી, રાંચી, શ્રીનગર, ફરીદાબાદ સૌથી ખરાબ માનવામાં આવે છે. નેશનલ કમિશન ફોર વુમન એમણે બનાવે છે રિપોર્ટ. તેની સ્થાપના ક્યારે થઈ હતી? 1990 હેઠળ 92માં સ્થાપના થઈ હતી, બરાબર? વૈધાનિક સંસ્થા છે. પ્રથમ અધ્યક્ષ જયંતિ પટનાયક ને હાલ વિજયા કે રાહતકર, યાદ રાખજો. હવે અગત્યનું, Controller General of Account, CGA, not a CAG, તરીકેનો ચાર્જ કોણે સંભાળ્યો? સુશ્રી TCA Kalyani, S S Dubey, Shri S Swaminathan, Shrimati Girija Eswaran. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન એ, કલ્યાણી, રાઈટ?
તેઓ આ પદ પર સાતમા મહિલા છે અને સાતમા મહિલા છે અને આમ 29મા વ્યક્તિ છે, બરાબર? 1976માં આ પદ બનાવ્યું હતું, જે ડિપાર્ટમેન્ટ ઓફ એક્સપેન્ડિચર હેઠળ કાર્ય કરે છે. ભારતીય નાગરિક ખાતા સેવાના 1991 બેચના અધિકારી સુશ્રી ટીસીએ કલ્યાણી નાણાં મંત્રાલયના ખર્ચ વિભાગમાં નવા કંટ્રોલર જનરલ ઓફ એકાઉન્ટ્સ તરીકેનો ચાર્જ સંભાળી લીધો છે. આ પદ સંભાળનારા તેઓ 29માં અધિકારી છે અને લગભગ મને ખ્યાલ છે થોડીક કોન્ટ્રાવર્સી છે, એટલે સાતમા છે કે આઠમા એ વિશે મને ડાઉટ છે. અને ગિરિજા ઈશ્વરનને પ્રથમ માનવામાં આવે છે, પરંતુ એનો પણ હજુ થોડોક ડાઉટ છે, એટલે હું પીઆઈબી ના ડેટા ઉપરથી તમને કાલે કન્ફર્મ કરીશ. હું ઈચ્છું લગભગ 98% શ્યોર છે કે ગિરિજા ઈશ્વરન પ્રથમ મહિલા છે સીજીએ બનનાર અને આમણે સાતમા નંબરના મહિલા છે, બરાબર? સેમિકોન ઇન્ડિયા 2025 ક્યાં યોજવામાં આવ્યું? ગ્રેટર નોઈડા, ગાંધીનગર, બેંગ્લોર, નવી દિલ્હી. તો અહીં આપણો જવાબ શું થઈ જશે? આપણો જવાબ થઈ જશે ઓપ્શન ડી, ગ્રેટર અરે નવી દિલ્હી, રાઈટ? ગ્રેટર નોઈડામાં ગઈ વખતે યોજાયું હતું. આ પરિષદનો મુખ્ય હેતુ ભારતમાં સેમિકોન ઇકોસિસ્ટમને પ્રોત્સાહન આપવાનો છે, જેનું ઉદ્ઘાટન યશોભૂમિ ખાતે નરેન્દ્ર મોદીના હાથે નવી દિલ્હી ખાતે કરવામાં આવ્યું, જે 3 દિવસ ચાલશે, બરાબર? Semicon India 2025 semicon fabrics, advance packaging, artificial intelligence, સંશોધન વિકાસ, સ્માર્ટ મેન્યુફેક્ચરિંગ, રોકાણની તકો પર ધ્યાન આપશે. આ કાર્યક્રમમાં 48થી વધુ દેશોના 2500થી વધુ પ્રતિનિધિઓ ભાગ લે છે. કુલ 20,750થી વધુ સહભાગીઓએ હાજરી આપી છે. છ દેશો હજુ ઇન્ડિકેટ નથી કર્યા, એટલે મેં પણ નથી કર્યા, બરાબર? પછી દર વર્ષે કોકોનટ ડે ની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? બોલો. 31 ઓગસ્ટ, 1 સપ્ટેમ્બર, 2 સપ્ટેમ્બર કે એક પણ નહીં? તમને ખ્યાલ હશે, 1 સપ્ટેમ્બર, સપ્ટેમ્બરથી 7, 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર પોષણ સપ્તાહ અને સપ્ટેમ્બરમાં લ્યો એટલે પોષણ માહ. તો અહીંયા શું આવશે? તો અહીંયા આપણો જવાબ આવશે ઓપ્શન બી, તીસરી 2 સપ્ટેમ્બરે કોકોનટ દિવસ ઉજવવામાં આવે છે. 2009થી ઉજવવામાં આવે છે. 2009થી 2 સપ્ટેમ્બરને કોકોનટ દિવસ એટલે કે વિશ્વ નારિયેળ દિવસ તરીકે ઉજવાય છે. થીમ શું છે? Uncovering Coconut's Power, Inspiring Global Action. આ દિવસ નારિયેળના વિવિધ ઉપયોગો વિશે જાગૃતિ ફેલાવવા માટે છે. આ દિવસની ઉજવણી ઇન્ટરનેશનલ કોકોનટ કોમ્યુનિટી એટલે આઈસીસી દ્વારા કરવામાં આવી હતી, જે યુએનઈએસ કેપનો સરકારી સંસ્થા છે. 21 નારિયેળ ઉત્પાદન કરનારા દેશોનું પ્રતિનિધિત્વ કરે છે, જેની સ્થાપના 1969માં થઈ હતી અને એની યાદ રૂપે જ ઉજવાય છે. ભારત પણ તેના સંસ્થાપક દેશોમાંથી એક છે. ભારતમાં કેરળ, કર્ણાટક, તમિલનાડુમાં નારિયેળ વધુ થાય છે. ગુજરાતમાં જુનાગઢ, વેરાવળ, દ્વારકા, ત્યાં નારિયેળ વધુ થાય છે. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, આ વર્ષે 67મો રેમન મેગ્સેસે એવોર્ડ કોને મળ્યો છે? સફીના હુસેન, સાહિના અલી, ફ્લાવિયાનો એન્ટોનિયો એલ વિલાન્યુએવા. તો અહીંયા શું આવશે? આપણો જવાબ આવશે ઉપરના બધાને મળ્યો છે, રાઈટ? ઉપરના બધાને. સફીના હુસેન કેમ અગત્યનું છે? તો તેઓ ભારતના છે, એટલા માટે આ એવોર્ડ આપણા માટે અગત્યનો બને છે. જ્યારે પણ કોઈ ઇન્ટરનેશનલ એવોર્ડ હોય એમાં ભારત સંકળાય એટલે એ એવોર્ડ અગત્યનો બની જાય છે. હવે રેમન મેગ્સેસે એવોર્ડ એટલે એશિયાનું નોબેલ પ્રાઇઝ ગણાય છે. યાદ રાખજો, એશિયાનું નોબેલ પ્રાઇઝ એટલે રેમન મેગ્સેસે એવોર્ડ, બરાબર છે? રેમન મેગ્સેસે એવોર્ડ એશિયાનો નોબેલ પ્રાઇઝ ગણાય છે. 1957માં તેને આપવાની જાહેરાત કરવામાં આવી હતી અને 58થી તેને આપવાની શરૂઆત કરવામાં આવી, બરાબર? હવે આપણે એમને જોઈ લઈશું. સફીના હુસેન, તો તેમણે એજ્યુકેટ ગર્લ નામે રાજસ્થાનમાં 2007માં એક એનજીઓ ખોલ્યું હતું, રાઈટ? એમનો હેતુ શું હતું? મહિલાઓને, જે બાળકીઓ શિક્ષિત નથી એ બાળકીઓને શિક્ષણ આપવાના હેતુથી શરૂ કર્યું હતું અને અત્યારે એમણે ઘણા બધા બાળકોને શિક્ષિત કર્યા છે, બરાબર? એટલે એક એનજીઓ છે અને સફીના હુસેને તેના સ્થાપના કરી હતી. ભારતમાં પ્રથમવાર એવું વ્યક્તિગત એવોર્ડ તો ઘણા બધાને મળ્યા છે, બરાબર? વ્યક્તિગત award, Magsaysay award, Ramon Magsaysay award મેળવનારા ઘણા બધા છે, પરંતુ કોઈ સંસ્થાને એવોર્ડ મળ્યો હોય ભારતની, એવું આ પ્રથમ કિસ્સો છે. ભારતની કોઈ સંસ્થાને એવોર્ડ મળ્યો હોય તે આ પ્રથમ કિસ્સો છે એવું માને છે, બરાબર? હવે એજ્યુકેટ ગર્લ છે એનું બીજું નામ શું છે? Foundation to Educate Girls Globally, બરાબર? પછી બીજું સાહિના અલી, તો માલદીવના છે. પ્રદૂષણ સામે લડવા એમણે એવોર્ડ આપ્યો છે. ફિલિપાઇન્સના કેથલિક પાદરી વિલાન્યુએવા, આખું નામ હું નથી વાંચતી, બરાબર? તો એમણે નશા વિરોધી અભિયાન શરૂ કર્યું હતું એટલા માટે આ ત્રણ જણાને આ વર્ષનો મેગ્સેસે એવોર્ડ આપવામાં આવ્યો છે, બરાબર? ક્યારે આ જાહેરાત કરવામાં આવે છે મેગ્સેસે એવોર્ડની? 31 ઓગસ્ટના રોજ, બરાબર? હવે વિનોબા ભાવે તો પ્રથમ ભારતીય હતા, બરાબર? વિનોબા ભાવે સામુદાયિક નેતૃત્વ માનવા એવોર્ડ મેળવનારા પ્રથમ ભારતીય હતા. અને પછી પ્રથમ ભારતીય મહિલા પૂછી લે તો મધર ટેરેસા. એ સિવાય કિરણ બેદીને પણ મળેલો છે. હવે આપણા માટે જરૂરી કેમ છે? તો આપણા ગુજરાતના ઈલાબેન ભટ્ટ, સ્વર્ગીય ઈલાબેન ભટ્ટ, જે સેવા સંસ્થાની સ્થાપના કરી હતી, એમને પણ 1977માં મેગ્સેસે એવોર્ડ મળેલો છે, બરાબર છે? એટલા માટે આ યાદ રાખવાનું. સેવા તો સેલ્ફ એમ્પ્લોયડ વુમન્સ એસોસિએશન, બરાબર? હવે તાજેતરમાં ચર્ચામાં આવેલ દરુમા ડોલ ક્યાંની છે? ચીન, રશિયા, જાપાન, એક પણ નહીં.
ભાઈ, પેલી ભૂતવાળી ઢીંગલી જોડે મેચ ના કરી દેતા. કઈ ભૂતવાળી ઢીંગલી, એની સાથે સેટ ના કરતા ને. દરુમા ડોલ છે એ, લાબુબુ ડોલ નથી. ઓકે, તો ધ્યાન રાખજો. તો આ ડોલ જાપાનની છે, બરાબર? તાજેતરમાં વડાપ્રધાન આપણા મોદી જાપાનની મુલાકાતે ગયા છે, તો તેમને આ ગિફ્ટ આપવામાં આવી છે ત્યાંથી, બરાબર? આ ડોલ કેવી હોય છે? ગોળ હોય છે, રેડ હોય છે ને બોદી હોય છે, ખોખલી હોય છે, બરાબર? આ ડોલને ગુડ લક ચાર્મ માનવામાં આવે છે કે એ ગુડ લક લઈને આવે છે, એટલે મોટા ભાગના જાપાનના ઘરોમાં તમને આ ડોલ જોવા મળશે. બૌદ્ધ ધર્મનું પ્રતિનિધિત્વ કરે છે. આ ડોલ હાથ પગ નથી ધરાવતી, ફક્ત માથું ને ધડ ધરાવે છે અને એને ડિઝાઇન એવી કરે છે કે નીચે પડે ને તો પણ પાછી ઊભી થઈને બેસી જાય. આ રહી એ ડોલ, બરાબર? જોઈ લેજો. અને આજનો છેલ્લો ક્વેશ્ચન, આઈએમએફ ના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી? Option A Urjit Patel, option B KV Subramaniam, option C Raghuram Rajan, option D એક પણ નહીં. તો અહીં આપણો જવાબ આવી જશે ઓપ્શન એ ઉર્જિત પટેલ. તેમણે કોણ હતા? ભારતના ભૂતપૂર્વ આરબીઆઈ ગવર્નર રઘુરામ રાજન બાદ બન્યા હતા 24માં. એમના પછી શક્તિકાંત દાસ આવ્યા હતા અને અત્યારે કોણ છે તમારે મને કહેવાનું છે. આઈએમએફ ની સ્થાપના 1946માં થઈ હતી. વોશિંગ્ટન ડીસી મુખ્ય મથક. અંગ્રેજી અને ફ્રેન્ચ મુખ્ય ભાષા છે, ફ્રેન્ચ નહીં. ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ તેનું પૂરું નામ છે. બ્રિટન વુડ કોન્ફરન્સ હેઠળ એની સ્થાપના થઈ હતી. ગીતા ગોપીનાથ અહીંયા ડેપ્યુટી મેનેજિંગ ડિરેક્ટર રહી ચૂક્યા છે અને મુખ્ય અર્થશાસ્ત્રી રૂપે તેઓ પ્રથમ મહિલા હતા, પરંતુ પ્રથમ મહિલા હતા, પ્રથમ ભારતીય ન હતા. પ્રથમ ભારતીય રઘુરામ રાજન હતા, બરાબર? તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે તમને આજે હું બેક ટુ બેક બે વિડીયો લઈને આવું છું. આના પછી મારો બીજો વિડીયો આવશે પદ અને પદાધિકારી, જે આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે, તો એ પણ તમે જોવાનું જો ભૂલતા નહીં. આ વિડીયોની પીડીએફ તમને નીચે મળી જશે. વિડીયોની લિંક તમે તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને અપકમિંગ વિડીયોની પણ કરી લેજો, બરાબર ને? તો ચાલો રજા લઈશું friends, bye. Thank you for watching my video and have a good day.